ભાગડાખુર્દ ગામે રેતી ખનનમાં ભ્રષ્ટાચારના આક્ષેપ. વલસાડ ભાગડાખુર્દ ગામે રેતી ખનનમાં ભ્રષ્ટાચારના આરોપ મુદ્દે માજી જિલ્લા પંચાયત સભ્યએ TDOને કરી ફરિયાદ.
મોજે ભાગડાખુર્દ ગામે ઔરંગા નદીમાં ડિસિલ્ટિંગ કરવા બાબતે ભાગડાખુર્દ ગ્રામસભામાં જે ઠરાવ જે તે સમયે કરવામાં આવેલો હતો, તે ગ્રામસભામાં ઠરાવ અયોગ્ય રીતે તેમજ ઓછા લોકોની હાજરીમાં તેમજ ઓછા લોકોની સંમતિથી ઠરાવ કરી અને ગ્રામ પંચાયતે મેળાપીપણામાં ઠરાવ મંજૂર કરેલ છે. તે બાબતેની રજૂઆત અત્રેની કચેરીને હમણાં મળેલી છે, જે અન્વયે આગામી સમયમાં યોગ્ય સક્ષમ અધિકારી મારફતે તપાસ કરાવી અને જે કોઈ નિષ્કર્ષ આવશે તેમજ વધુમાં જો કોઈ દોષી જણાશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આ ગામમાં અમે દરેક વખત સરકારને રજૂઆત કરી કે તમે અહીંથી રેતી ખનન બંધ કરી અને નદીને ઊંડી કરો અને એને પહોળી કરો એમ. પરંતુ અહીંના જે રેતી માફિયાઓ છે એ અહીં જે સ્થાનિક લોકો જે ખરા એના મેળા પીપળીથી અને ગ્રામ પંચાયતના મેળા પીપળાથી એ લોકો રેતીનું ખનન સતત ચાલુ રાખ્યું. તેના આજે પ્રતાપ એમ કહેવું તો ખોટું નહીં, તેના દુઃખમાં આજે ત્રણ ઘર એવા કે એની સીધી દિવાલ ધસી ગઈ અને એ પાણીમાં જતા બચી ગયા, પણ જો પાછી રેલ આવે તો એ ઘર, ત્રણે ત્રણ ઘર પાછા રેલમાં જતી રહે એવી કન્ડિશન છે. તમામ ગામના લોકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.